કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. હે કાનજી કાળાને મોરલી વાળા, હે કાનજી કાળાને મોરલી વાળા, મારે ઘેર આવજે ઢેબરા ખાવા, મારે ઘેર આવજે ઢેબરા ખાવા. કાનજી કાળાને મોરલી વાળા, કાનજી કાળાને મોરલી વાળા. નરસિંહ મહેતા બોલાવે જૂનાગઢ વાળા, નરસિંહ મહેતા બોલાવે જૂનાગઢ વાળા. એ હાથમાં કડતાલને કાન ટોપીવાળા, હાથમાં કડતાલને કાન ટોપીવાળા. એ દૂધ પૂરી જમજો ડાકોર વાળા, એ દૂધ પૂરી જમજો ડાકોર વાળા. કાનજી કાળાને મોરલી વાળા, કાનજી કાળાને મોરલી વાળા, મારે ઘેર આવજે ઢેબરા ખાવા, મારે ઘેર આવજે ઢેબરા રે ખાવા. જલારામ બોલાવે વીરપુર વાળા, એ જલારામ બોલાવે વીરપુર વાળા. એ માથે પીળી પાઘડીને ડોક લાંબી વાળા, માથે પીળી પાઘડીને ડોક લાંબી વાળા. એ દાળ રોટી જમજો ડાકોર વાળા, એ દાળ રોટી જમજો ડાકોર વાળા. એ કાનજી કાળાને મોરલી વાળા, કાનજી કાળાને મોરલી વાળા, મારે ઘેર આવજે ઢેબરા ખાવા, મારે ઘેર આવજે ઢેબરા રે ખાવા. હે સુદામા બોલાવે પોરબંદર વાળા, હે સુદામા બોલાવે પોરબંદર વાળા. હે ટૂંકું ટૂંકું ધોતિયું ને પગ છે ઉઘાડા, હે ટૂંકું ટૂંકું ધોતિયું ને પગ છે ઉઘાડા. હે તાંદુલ જમજો ડાકોર વાળા, હે તાંદુલ જમજો ડાકોર વાળા. હે કાનજી કાળાને મોરલી વાળા, હે કાનજી કાળાને મોરલી વાળા. હે મીરાબાઈ બોલાવે મેવાડ વાળા, હે મીરાબાઈ બોલાવે મેવાડ હે પગે બાંધા ઘૂઘરા ને હાથે એક તારા પગે બાંધા ઘૂઘરા ને હાથે એક તારા હે ઝેરના કટોરા પીવા આવજે હો માવા ઝેરના કટોરા પીવા આવજે હો માવા કાનજી કાળા ને મોરલી વાળા કાનજી કાળા ને મોરલી વાળા મારે ઘેર આવજે ઢેબરા રે ખાવા મારે ઘેર આવજે ઢેબરા રે ખાવા હે ગોપીઓ બોલાવે તને સત્સંગ મંડળવાળી હે ગોપીઓ બોલાવે તને સત્સંગ મંડળવાળી હે મુખમાં રામ નામને હાથે છે તાળી હે મુખમાં રામ નામને હાથે છે તાળી દર્શન દેજો અમને હો વનમાળી દર્શન દેજો અમને હો મનમાળી કાનજી કાળા ને મોરલી વાળા કાનજી કાળા ને મોરલી વાળા મારે ઘેર આવજે ઢેબરા રે ખાવા મારે ઘેર આવજે ઢેબરા રે ખાવા કાનજી કાળા ને મોરલી વાળા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.